તમને પરીક્ષામાં આવું આપે કે સાત આઠ છ ને સ્ટડી વેરી હાર્ડ, નવ પાંચ આઠને હાર્ડ વર્ક પે અને છ ચાર પાંચને સ્ટડી એન્ડ વર્ક એવું કહેવામાં આવે તો વેરીનો કોડ શું થાય? મિત્રો, આનાથી સહેલું આ સંસારમાં કશું ના હોય, ખાલી ધ્યાન આપજો. ત્રણ નિશાનીઓ કરવાની થાય. ઓકે, એક લીટી, એક લીટી એટલે આડી લાઈન, પછી જરૂર પડે ને ત્યાં ગોળ મીંડું બીજા નંબરે, અને ત્રીજા નંબરે જરૂર પડે તો ચોરસ ખાનું. આ ત્રણ વસ્તુ કરવાની, એક લીટી, બીજું ગોળ મીંડું અને ત્રીજું ચોરસ ખાનું. કેવી રીતે એ હું અહીંયા કહું. અહીંયા એવું કહે છે કે આ સ્ટડી વેરી હાર્ડ છે ને એ ત્રણ શબ્દ છે, એ ત્રણેયનો કોડ છે, એમાંથી કોઈ એક, એકના માટે સાત વપરાયો છે, એકના માટે આઠ, એકના માટે છ, કોના માટે કયો વાપર્યો ખબર નહીં. બીજું કે આને તમે જોડે સાતસો છ્યાસી વાંચશો તો ત્રણ દી જવાબ નહીં આવે. બરાબર છે? આ એક એક શબ્દનો એક એક આલ્ફાબેટનો એક એક શબ્દનો એક એક ડિજિટ છે. એ સ્ટડી છે તો એના માટે એક વાપર્યો છે, વેરી માટે એક વાપર્યો છે, હાર્ડ માટે છે. કયું છે એ તો આપણે ડીકોડ કરવાનું છે. આ લોકોએ કોડ કરીને આપ્યું છે, આપણે શું કરવાનું છે? ડીકોડ. તો એ કેસે હોતા હે? એ બિલકુલ સરળ હે, એ સાવ સહેલું છે. જો શું કરવાનું ખબર છે? તો કે આ આખી પહેલી લાઈન અને આ આખી બીજી લાઈન, આ લાઈન એક અને આ લાઈન બે અને આ લાઈન ત્રણ, ત્રણ લાઈનો છે. એમાંથી પહેલી બે લાઈનમાં સરખું સરખું હોય એ જોવાનું. પહેલી બે લાઈનમાં સરખું સરખું હોય જોવાનું કે અહીંયા સાત આઠ છ છે તો અહીંયા શું છે? તો કે અહીંયા આઠ છે, અહીંયા આઠ છે. આ બે આંકડા સરખા થયા તો કે યસ. તો હવે પહેલી લાઈનમાં ઉપર નીચે જુઓ, કોઈ એક શબ્દ સરખો હશે તો study very hard, hard work pay, yes કે હા છે, હાર્ડ હાર્ડ છે. એનો મતલબ શું થયો કે અહીંયા ત્રણ શબ્દ માટે આઠ લખ્યો છે તો એક શબ્દ છે એ આઠ વપરાયો, અહીંયા ત્રણ શબ્દ માટે આઠ વપરાયો, તો ઉપર જે શબ્દ રિપીટ થતા હશે ને તો અહીંયા એ શબ્દ રિપીટ થતો હોવો જોઈએ, આંકડો રિપીટ થતો હોવો જોઈએ. તો આઠ રિપીટ થાય છે, સામે હાર્ડ રિપીટ થાય છે, એનો મતલબ એવો થાય કે હાર્ડનો કોડ આઠ છે. કે હાર્ડ લખવાનું હોય ત્યાં શું લખ્યું છે? આઠ. તો કે ઓકે. હવે હવે પહેલી અને ત્રીજી લાઈન જુઓ, પહેલી અને ત્રીજી લાઈનમાં તમે પાછું જો આવું આવું કરો તો ખબર ના પડે કોનું શું હતું, એટલે બીજી વખત નિશાની બદલી નાખવાની, ગોળ મીંડું કરવાનું. પહેલી અને ત્રીજી લાઈનમાં છ છે તો સામે પહેલી અને ત્રીજી લાઈનમાં કોઈ એક શબ્દ રિપીટ થતો હશે તો કે યસ થાય છે ને, આ સ્ટડી અને સ્ટડી, તો એનો મતલબ શું થયો કે સ્ટડીનો કોડ છ છે. હવે જો હાર્ડનો કોડ આઠ છે, સ્ટડીનો કોડ છ છે, તો વાહે વધુ વેરી અને સામે વધુ સાત, તો એ તો આપણે પૂછ્યું છે વેરીનો કોડ શું થાય? તો કે સાત. તો કે મજા આવી, ખબર બરાબર ન પડી.
કાંઈ વાંધો નહીં, મજા તો આવી ને? હવે ખબર પાડ દો ફરીથી. જો શું કરવાનું દોસ્ત, ત્રણ લાઈનો છે, આ પહેલી, આ બીજી અને આ ત્રીજી, ત્રણ લાઈનો થઈ. હવે શું કહે છે કે દરેક લાઈનમાં છે ને ત્રણ ત્રણ શબ્દો છે, ત્રણ આંકડા છે, તો કયા શબ્દ માટે કયો આંકડો વાપર્યો ને એ આપણે શોધીને બહાર લાવવાનું છે, આપણે શોધીને બહાર લાવવાનું છે. તો શું કરી શકાય એમાં? તો કે સિમ્પલ છે. પહેલું કામ તો કે પહેલી અને બીજી લાઈનમાં સરખું હોય ને એ ટીક કરો. અહીંયા આઠ આઠ, તો સામે શબ્દ છે હાર્ડ હાર્ડ, એનો મતલબ કે હાર્ડનો કોડ થઈ ગયો આઠ. પછી તો કે પહેલી અને છેલ્લી લાઈન, ઓકે, બીજી વખતે તમે કરો ત્યારે રાઉન્ડ કરો એટલે ખબર પડી જાય કે પેલું આ લીટીવાળું અલગ છે, ગોળ મીંડાવાળું અલગ છે. તો પહેલીમાં અને ત્રીજીમાં છ છે, તો અહીંયા પહેલીમાં અને ત્રીજીમાં છે સ્ટડી, એટલે ત્રણ શબ્દ હતા એમાંથી સ્ટડી એટલે છ થઈ ગયું, હાર્ડ એટલે આઠ થઈ ગયું, તો વાંહે વધ્યું કોણ? વેરી, તો સામે વધ્યું કોણ? સાત, તો વેરીનો કોડ શું થયો? સાત. હવે ખબર પડી? મજા આવી ને? બસ તો એન્જોય કરવાનું છે.